સાહેબ, શાસ્ત્રકારે તો માતૃત્વનો બચાવ કર્યો છે. સંતાન એક સમય એવું કહે કે આ મારી માં નથી કે આ મારો બાપ નથી, પણ માં 100 વર્ષે કદાચ ગાંડી થઈ જાય ને તો એ ક્યારેય પોતાના દીકરાને એવું તો એવું કોઈ ગાંડીમાં એવું ન કહે કે મારો દીકરો નથી. જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં નથી હોતી, અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. શીતળતા પામવાને માનવી તું દોટ ક્યાં મૂકે, જે હોય માની ગોદમાં તે હિમાલયમાં નથી હોતી. શીતળતા માટે તમારે હિમાલયમાં જવાની જરૂર નથી. હિમાલયમાં તમને ઠંડી લાગશે પણ શીતળતા નહીં મળે. શીતળતા એક માની ગોદમાં મળે. આ દુનિયામાં જે માં કરી શકે ને એવું બીજું કોઈ ન કરી શકે. અને સૌથી વધારે બાળકને જો વિશ્વાસ હોય તો મા ઉપર જ હોય. જ્યારે આપણા નાનપણમાં ચોમાસાની ઋતુમાં વરસાદ અઢળક આવતો, કડાકા ને ભડાકા થતા, વીજળીઓ થતા, ત્યારે આપણે ડરીને દોડી દોડીને ક્યાંય સંતાઈ જતા કે એવું કહેવાય કે વીજળી પડે, આ અવાજથી ભયંકર બીક લાગે, દોડીને ક્યારેક માના ખોળામાં બેસી જઈએ. અને માં શું કરે, એ એક આ સાડીનો છેડો આમ લઈ અને આમ ઓઢાડી દે અને કહે કે હવે આ સાડીનો છેડો ઓઢાડી દીધો છે, હવે કાંઈ નહીં. પણ એ સાડીનો છેડો ઓઢાડ્યા પછી બાળક છે ને એકદમ નિર્ભય થઈ જાય છે કે એને એટલો ભરોસો છે કે આ મારી માના સાડીનો છેડો છે, એણે એના હાથે મને ઓઢાડ્યો છે, હવે કદાચ આ એક વીજળીની હજારો વીજળી આવે ને તોય મારો વાળ વાંકો ન થાય. આ વિશ્વાસ. બાકી વીજળી પડે તો શું માનો છેડો કામ આવે? પણ આ વિશ્વાસ છે, આ ભરોસો છે. મીઠા મધુ ને મીઠા મેહુલા, એથી મીઠી મોરી માત. બધું જ મળે આ દુનિયામાં, પણ ક્યારેય માં બીજી નહીં મળે.
અવ મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ.
મીઠા મધુને મીઠા મેં હુલાર લો.
અને એથી મીઠી રે મોરી માત જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એથી મીઠી
છે મોરી માત જો જનની ની જોડ સખી નહીં જડે લોલ.
આવા પ્રભુના પ્રેમ તણી પૂતળી રે.
ઈ પ્રભુના પ્રેમ જેવી પૂતળી છે. અરે કોઈએ બહુ સરસ કીધું કે આ ઈશ્વર, આ ભગવાન બધે નથી પહોંચી શકતો, એટલે કદાચ એણે માં બનાવી છે. અરે માં બધાને ન મળે, મા માટે તો ભગવાન નહીં આવવું પડે છે આ ધરા ઉપર. સ્વર્ગમાં તમે સ્વર્ગની લાલસા કરો છો પણ ત્યાં માં નથી. ભગવાન માના પ્રેમ માટે આ ધરા ઉપર આવે છે. એઠી છાશું એઠા માખણ ખાધા છે. પ્રભુના પ્રેમની એ પૂતળી છે. જગમાં જુદી એની જાત છે. માની કોઈ જાત જ નથી હોતી, એનામાં કોઈ ભેદભાવ જ ન હોય. પછી ઈ સાડી હજારોની પહેરી હોય કે પાટલી પહેરી હોય, પણ પોતાના નાના બાળકનું મોઢું જો ખરાબ હોય તો એ વિચારશે નહીં, ડાયરેક્ટ તેડી અને પોતાના સાડીના પાલવથી એનું મોઢું લૂછી નાખશે. જગમાં જુદી એની જાત નથી.
આખા જગથી જુદી રે એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લો.
હે આવી
જનનીની
જોડ સખી નહીં જડે લો.
કારણ કે માને વય હોય, વયની સાથે સાથે વાત્સલ્ય હોય. કારણ કે ઈ માં છે, એને વયની કાંઈ નથી પડી, એને વાત્સલ્યની પડેલી છે. 80 વર્ષે થાય ને તો 80 વર્ષે કદાચ દીકરો રાત્રે મોડો આવતો હોય ને, ઠીક છે, એ મા પછી ઘણા બધા પરિવારમાં પ્રેમ કરવા વાળા છે, પોતાની પત્ની છે, પોતાની બહેનો છે, પોતાના ભાઈઓ છે, પોતાના સંતાનો છે. કદાચ મોડો આવશે, બધા સૂઈ ગયા હશે, કારણ કે એક ભરોસો છે કે પપ્પા રોજ મોડા આવે, વાંધો નહીં, બધા સૂઈ ગયા હશે વાલા, પણ એ 80 વર્ષની ડોસી એના ખાટલામાં ક્યાંક ને ક્યાંક જાગતી હશે, કારણ કે એ વયની નહીં, એને વાત્સલ્યની ભાવના છે. આકાશમાં ક્યારેક વીજળી થાય, ક્યારેક વરસાદ થાય, તો એ ઘડી બે ઘડી થાય, પણ આ તો માળી છે, એનો મેઘ બારે માસ.
ઘડીક વ્યોમ વાદળી રે લોલ.
વરસે
ઘડીક
વાદળી રે લોલ.
મારી માડીનો મેઘ બારે માસ જો, જનનીની જોડ જગમાં નહીં જડે રે લો. એ જી રે જનનીની જોડ સખી નહીં જડે રે લો.
હાવકલી કરી અને મારી માને બીવડાવતો, ખોટું ખોટું હું સંતાતો. બાળક નાનું હોય ને એટલે આમ માની સાથે રમે, માં અભિનય કરે. આમ બાળક એમ કરે હાવ, એટલે માં ડરી જાય. હકીકતમાં ડરતી નથી, પણ ડરવાનો અભિનય કરે છે. ખબર છે કે એ બાળક છે એ દરવાજા પાછળ સંતાયો અને આવી અને જોવે છે કે ક્યાં મારો લાલો, ક્યાં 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 ગયો. ખબર છે દરવાજા પાછળ છે. આખા ઘરમાં શોધશે, ખાલી દરવાજા પાછળ નહીં જોવે. અને દીકરાને એમ છે કે મારી માને ખબર નથી હું અહીંયા છું. અભિનય, આ માનો પ્રેમ છે. હાઉકલી કરી અને મારી માને બીવડાવતો, ખોટો ખોટો હું સંતાતો, આજે હું થઈ ગયો એટલો મોટો કે મારી માને નથી ઓળખાતો.
પ્રભુના
પ્રેમ તણી પૂતળી રે લો.
હો હો પ્રભુના એ પ્રેમ
તણી પૂતળી.
મારી માં ગંગા જેવી નથી. અરે ગંગાની સાથે શું તમે મારી માની સરખામણી કરો? ગંગાના નીર તો ક્યારેક વધે, ક્યારેક ઘટે, ક્યારેક ભીષણ પૂર આવે તો ક્યારેક નદીઓ સુકાઈ પણ જાય, પણ આ સરખા પ્રેમનો પ્રવાહ.
ગંગાના નીર તો વધે ઘટે રે લોલ,
સરખો
પ્રેમનો પ્રવાહ જો જનનીની
જોડ
સખી નહીં જડે
અમારે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
મોઢે કહું માં મને સાચે નાનપણ સાંભરે. હવે આ મોટપની બધી મજા કડવી લાગે કાગડા. ક્યાં આ દુનિયાદારીમાં આવી ગયા. એ કાંઈ નથી માગતી, એ ખાલી સારો આવકારો માગે, એ પ્રેમથી એની સાથે વાત કરો એ માગે.